પાવતીમાં ફારેલો હોય.
મારી સીએન ભુવાની ઝાપડી આવો, મા જગત વળગે તો વળી જા.
આ નંબર પાવતીમાં ફારેલો ડાયરીમાં. ડાયરીમાં ફારેલો, ડબલ ફારાનો બો રાતે.
મારી સીએન ભુવાની ઝાપડી વળગે તો ઢોલ વણા વળે ની. એ મારી મોરાલની, એ મારી સીએન ભુવાની ઝાપડી ઝાપોટો મારજે રો.
આ ડાયરીમાં ફાડ્યો હવાના 4300. લેવો પડે કાયદેસર. આના ભાગનો એના ભાગનો
એ મા તારું જાદુ ચાલુ થાય. એ
લઈ લે.
મારી ધુડિયા ઢોલીના ઢોલની દેવી, એ મારી હડા લઈ એ શબદના તેરા વળજે રો. એ મા ઝાપડી તારું રચાયું રચ, એ મા મોરલના ઓગળા તારું બનાયું બના. એ હમી હોજની એ વસ્તી તારી ઝાપડીની વાટ્યો જોવા જરાય આવજે રો. એ મા હો ભળજે તે દળ ધુડિયા ઢોલીનો હંગાત કર્યો. એ દાડાની રંગે સંગે એ મારી સીએન ભુવાની એ હાકોટે આવનારી ઝાપડી મળજે રો. વાહ ભળજે હોનું ખુવાઈ જા તો હોની ઘેર આલવાય આવશે. એ હીરો ખોવાઈ જા તો રૂપિયા છે તો હીરો હાલવાય આવશે. એ પણ ઓના જેવું દેરું ખોવાઈ જા તો એ જગતમાં ઢોલ લઈને ખોળો તો એ વળતું મળશે ની દેવી બોલજે રો. મા જગતની મોહન માયા રાશિ નહીં, એ તારી મેલડી ઝાપડી ના સતીની મોહન માયા રાશિ છે. એ મારા મોરાલના ઓગણા એ રજવાડું કરનારી મારી શિયન ભુવાની એ ઝાપડી આકોટો કરજે રો. એ મા તના જોઈએ રાજી, એ મા ઝાપડી તને ભાળે રાજી. એ મા મારું એ હૈયું તને પ્યાલે જોયું નહીં રો. એ મા એક સાઈડ મારી ઝાપડી આકોટો કરા, એ બીજી સાઈડ દેરું આકોટો કરા. એ મા તારા મોલની એ આયેલો કોઈ દાડો ફેલ ના જાય, મારી ઝાપડી વળજે રો. એ માં હો ભળજે, હો ભળજે, એ તારા દાખલા જુદા છે. એ તારા ગુણ ગાવા જો એટલા ઓછા પડ, એ દાડા ઓછા પડ, અમારી ઝાપડી વળજે રો.
જતા રહી બાજુ જતા રહો.
વેળાએ મારી આવતી 3.5 સતીની ઝાપડીના દાદા રોમ રોમ છે લ્યા, રોમ રોમ.
43.
ભાઈ, કે વેળાએ હું સી.એન.ભુવાની ઝાપડી કુશું.
થોડો જવા દે એમને.
ભાઈ,
સચ્ચે જવા દે.
મારી ઝાપડીનો પાવર છે લ્યા. હાથને ઓલું સભા ધૂણે મને જોઈએ એમ ઝાપડી કોણ કે? હે? આ તો એક ઈકારી છે. આન ખૂણા ખૂણા જો ઈકારીઓ આપડા ના મંડાવતા મારું નામ જવું નહીં લ્યા.
આવજે આવજે મારી પરોડિયાની વાતોના વિહોમાં મારી મેલડી ઝોપડી આવજે આ વેળાએ. આવો ને આવજે આવજે મારી ઓ ઝોપડી આવો. ઓ માયા આપણા ઘેર આજે હોનાનો જગાન છે માં. આવો આવો મારા કોટના માદળિયા આવો.
ભાઈ,
ઓ મારા ગાયોના.
સભાવાળું, આ બાજુ બાયડી ઊભી છે ને આ બાજુ ભાઈઓ ઊભા છે. તો ખૂણે ખૂણે મારી જવું દેવા આકોડા ના મંડાવતા મારું નામ ઝાપડી. હે હે.
અરે મારો ઝોપડીમાં તમે સિયા.
સભાવાળું ખૂબ મજા. મારા રાયણાને હું 3.5 શબ્દની જહુભાઈ મજાકું છું. નહીં, દુનિયામાં જેવ છું હું, શિયન ભવાની 3.5 શબ્દની દાપડી છું. હે હારું, મારી સભામાં મારી જેટલી ભૂલો હોય ઠરી દા, ઠરી દા. વેળા હું જહું છું. બંધ થઈ જા આખી સભા. ભાઈ, હાવ બંધ થઈ જા.
ગોઠી બાઈ થોડા.